ડીસામાં વહેલી સવારે ઇકો ગાડીમાં આગ ભભૂકી. ડીસા મોટી આખોલ અંબાજી માતાના મંદિર પાસે ઘરે ઊભી ઇકો ગાડીમાં વહેલી સવારે અચાનક આગ લાગી. ઇકો ગાડીમાં આગ લાગવાની જાણ આજુબાજુ થતાં લોકો દોડી આવ્યા હતા. આ આગ ગેસ લીકેજ થવાના કારણે લાગી હોવાનું અનુમાન. આગ લાગતા જ તરત જ ઇકો ગાડી માલિક દીનાજી ગંભીરજી ઠાકોરે ફાયરમેન વિભાગમાં લેન્ડલાઇન નંબર ઉપર ફોન કરી ઇકો ગાડીમાં આગ લાગી હોવાનું જણાવ્યું હતું. ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આગને કાબૂમાં મેળવી. આ આગ કાબૂમાં મેળવે તે પહેલાં ઇકો ગાડી બળીને ખાખ થઈ ગઈ હતી. ઇકો ગાડીના માલિક દીનાજી ગંભીરજી ઠાકોરને ઇકો ગાડી નંબર જી જે તેર એએમ સિત્તેર ઓગણીસમાં આગ લાગતા મોટું નુકસાન થયું હતું. ફાયરમેન ડ્રાઈવર ભરતકુમાર કે માળી અને fireman cum driver Dhanaji S Parmar ત્યાં જઈ તાત્કાલિક આગને કાબૂમાં લીધી હતી. આગ લાગી ત્યારે આજુબાજુ કોઈ બનાવ ન થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.